સમુદ્રનું મંથન કરતા હતા. સમુદ્રમાંથી ઉચ્ચ ઈશ્રવા ઘોડો ઐરાવત હાથી નીકળ્યો છે. અપ્સરાઓ બહાર આવી છે. દેવદૈત્યો મંથન કરે છે ત્યારે સમુદ્રમાંથી શ્રી મહાલક્ષ્મી માતા સાક્ષાત મહાલક્ષ્મીજી બહાર આવ્યા. બ્રાહ્મણો માતાજીને સોનાના પાટલે પધરાવી અને વેદ મંત્ર બોલીને અભિષેક કરવા લાગ્યા. હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણરજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. માતાજીનો અભિષેક થયો છે. સખીઓ સુંદર શૃંગાર કરે છે. બધાને એવી ઈચ્છા થઈ કે આ લક્ષ્મી મને મળે. લક્ષ્મીજીએ કહ્યું, તમે સભામાં બેસો, યોગ્ય વરને હું વિજયમાલા અર્પણ કરીશ. સભામાં દેવો બેઠા છે, રાક્ષસો પણ આવ્યા છે, સભામાં ઋષિઓ બેઠા છે. સખીઓ લક્ષ્મીજીને ઋષિઓ પાસે લઈ જાય છે. એક એક ઋષિનો પરિચય આપે છે. આ વિશ્વામિત્ર છે, આ જમદગ્નિ છે, મહાન તપસ્વી છે, જ્ઞાની છે. વિચાર કરો. લક્ષ્મીજીએ કહ્યું, તપસ્વી તો છે, ક્રોધ બહુ કરે છે. તપશ્ચર્યાને ભક્તિનો સાથ હોવો જોઈએ. ભક્તિ પ્રેમમાં જેનું હૃદય પીગળેલું રહે છે એ ક્રોધ કરતો નથી. તપશ્ચર્યા તો રાવણે પણ કરી છે, રાક્ષસો તપ કરે છે, એમનું તપ ભોગ માટે છે. તપશ્ચર્યા ભગવાનના માટે કરો. એનો અર્થ એ છે, તપશ્ચર્યામાં ભક્તિનો સાથ હોવો જોઈએ. જે તપશ્ચર્યામાં ભક્તિનો સાથ નથી એ તપસ્વી ક્રોધી બને છે, શાપ આપે છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, એકવાર ક્રોધ કરે તો એક મહિનાના પુણ્યનો વિનાશ થાય. એક મહિના સુધી જે જપ કર્યો, પૂજા કરી, દાન આપ્યું, એકવાર ક્રોધ કરે તો એક મહિનાના પુણ્યનો વિનાશ થાય છે. લોભી પૈસો ભેગો કરે છે, કામી સુખ ભોગવે છે, ક્રોધીને કંઈ મળતું નથી. વર્ષમાં બાર વાર જેને ક્રોધ આવી જાય એના નામે કંઈ જમા થતું જ નથી. એક વાર ક્રોધ આવે તો એક મહિનાના પુણ્યનો વિનાશ થાય. આ ઋષિઓ તપસ્વી છે, જ્ઞાની છે, ક્રોધ બહુ કરે છે, ક્રોધ કરીને શાપ આપે છે, તું આગળ ચાલ. સખી દેવ સભામાં લક્ષ્મીજીને લઈ આવે છે, એક એક દેવનો પરિચય આપે છે. આ સ્વર્ગનો રાજા ઇન્દ્ર છે, આ ચંદ્રદેવ બેઠા છે, આ બ્રહ્માજી છે જે જગતને ઉત્પન્ન કરે છે. લક્ષ્મીજીએ કહ્યું કે આ ક્રોધી નથી પણ આંખમાં કામ દેખાય છે, કામ ભાવથી મને જુએ છે. આગળ ચાલ. આગળ જાય છે. પરશુરામ ભગવાન બેઠા હતા. સખીએ વખાણ કર્યા છે, આ ક્રોધી નથી ને કામી પણ.
મહાન વીર છે. લક્ષ્મીજીએ કહ્યું બધું સારું છે, નિષ્ઠુર બહુ છે. ક્ષત્રિયોના નાના નાના બાળકોને પણ મારતા હતા. જ્યાં દયા નથી ત્યાં લક્ષ્મીજી વિરાજતા નથી. પરશુરામજીમાં દયા નથી, પરશુરામજી નિષ્ઠુર છે. આગળ ચાલો, આગળ જાય છે. માર્કંડેય ઋષિ સભામાં બેઠા હતા. માર્કંડેય ઋષિ સભામાં આંખ બંધ કરીને બેઠા છે. લક્ષ્મીજી ઊભા છે. લક્ષ્મીજીની એવી ઈચ્છા છે કે આ મહારાજ આંખ ઉઘાડીને મને જુએ તો એમને ખબર પડે હું કેવી સુંદર. આંખ બંધ રાખી છે. માર્કંડેય ઋષિએ નિશ્ચય કર્યો છે, લક્ષ્મી કરતા પણ નારાયણ સુંદર છે, લક્ષ્મી કરતા નારાયણ શ્રેષ્ઠ છે. સંત લક્ષ્મીના દર્શન નારાયણ સાથે જ કરે છે. નારાયણ વિના એકલા લક્ષ્મીને જે જુએ એને કોઈ દિવસ નારાયણના દર્શન થતા નથી. લક્ષ્મીને નારાયણ સાથે જ જુએ. માર્કંડેય ઋષિ આંખ ઉઘાડતા જ નથી. માર્કંડેય ઋષિએ નિશ્ચય કર્યો છે, માતાજી તમે નારાયણને વિજયમાલા અર્પણ કરીને નારાયણ સાથે આવો તો હું તમારા દર્શન કરું. તમે આજે એકલા આવ્યા છો, હું દર્શન નહીં કરું. તમારા કરતા પણ મારા નારાયણ શ્રેષ્ઠ છે. લક્ષ્મીજીમાં બધા સદગુણ છે. જ્યાં લક્ષ્મી છે ત્યાં ઔદાર્ય છે, જ્યાં લક્ષ્મી છે ત્યાં કીર્તિ છે, જ્યાં લક્ષ્મી છે ત્યાં શોભા છે. લક્ષ્મીજીમાં બધા સદગુણ તો છે, પણ લક્ષ્મીજીમાં એક મોટો દોષ પણ છે. લક્ષ્મીજી સર્વ સદગુણ સંપન્ન છે, એક દોષ છે. નારાયણ નિર્દોષ છે અને સર્વ સદગુણ સંપન્ન. નારાયણમાં કોઈ દોષ નથી. લક્ષ્મીજીમાં એક દોષ બતાવ્યો છે. લક્ષ્મીજી કોઈ કોઈ વખત પાપીના ઘરમાં પણ જાય છે. પાપીના હાથમાં લક્ષ્મી જાય છે. નારાયણ કોઈ દિવસ પાપીના ઘરમાં જતા નથી. લક્ષ્મી કોઈ વખત રાક્ષસોના ઘરમાં પણ જાય. લક્ષ્મીજીમાં બધા સદગુણ છે, આ મોટો દોષ છે. પાપીના હાથમાં પણ લક્ષ્મી જાય. લક્ષ્મી કરતા નારાયણ શ્રેષ્ઠ છે. નારાયણ નિર્દોષ છે. નારાયણ સર્વ સદગુણ સંપન્ન છે. એકલા લક્ષ્મીજી આવ્યા છે. માર્કંડેય ઋષિ આંખ બંધ રાખે, મારે દર્શન કરવા. નારાયણ સાથે આવે તો હું દર્શન કરું. લક્ષ્મીજીને આશ્ચર્ય થયું છે, કેવા મહાત્મા છે, મારા સામું જોવા પણ તૈયાર નથી. આગળ ચાલો, આગળ જાય છે. ભગવાન શંકર વિરાજતા. સખી શિવજી મહારાજના બહુ વખાણ કરે છે. કામને બાળી નાખ્યો છે, કોઈ દિવસ ક્રોધ આવતો જ નથી. જ્ઞાન ગંગા એમના મસ્તકમાં છે, અતિ શાંત છે, દેવોના દેવ, તેથી એમને મહાદેવ કહે છે. શિવજીના બહુ વખાણ કર્યા. વિચાર કરો, લક્ષ્મીજીએ કહ્યું બધું સારું છે, પણ આ પણ આવે કે સમજવું પરીક્ષામાં નપાસ થયા.
બધું સારું છે, પણ શું છે? એમનો વેશ સારો નથી. બધા સદગુણ છે. વાઘાંબર ઓઢીને આવ્યા છે, એમના હાથમાં સર્પ, ગળામાં સર્પ, મસ્તકમાં કલગી જેવો સર્પ છે. શિવજીનો શૃંગાર દિવ્ય છે. જગત જેનો ત્યાગ કરે એને શિવ અપનાવે છે. સર્પથી બધા ગભરાય છે. શિવજીનો શૃંગાર સર્પનો છે. નાગેન્દ્ર કુંડલ, નાગેન્દ્ર હાર, નાગેન્દ્ર યજ્ઞોપવીત, સર્પનો શૃંગાર છે. જગતને જેની જરૂર છે શિવ એનો ત્યાગ કરે છે. જગત જેનો ત્યાગ કરે બધા સર્પથી દૂર રહે છે. શિવજી મહારાજ સર્પને શ્રીઅંગમાં ધારણ કરે છે. ઘરમાં એક જ ગુલાબનું ફૂલ હોય ને તો મનમાં થોડી શંકા થાય છે, આ ગુલાબનું ફૂલ એક છે, દેવ અનેક છે, ગણપતિને અર્પણ કરું કે હનુમાનજીને અર્પણ કરું, કોને અર્પણ કરું? ફૂલ તો એક છે. શંકર ભગવાન કહે છે, મને ગુલાબના અને ચંપાના ફૂલ ગમતા જ નથી, મને ધંતુરાના ફૂલ બહુ ગમે. ગુલાબના માટે કોઈ ઝઘડો કરે, ધંતુરાના માટે કોણ ઝઘડો કરે? જગત જેનો ત્યાગ કરે શિવ એને અપનાવે છે. શિવ સ્વરૂપ અતિ દિવ્ય છે. શિવજીમાં કોઈ દોષ તો નથી, એમનો વેશ સારો નથી. તું આગળ જા. શિવજી પાસે ચતુર્ભુજ નારાયણ વિરાજેલા છે. નૂનમ તપો યસ્ય ન મન્યુ નિર્જયઃ જ્ઞાનમ ક્વચિત તચ્ચ ન સંગવર્જિતમ કશ્ચિન્મહાંસ્તસ્ય ન કામ નિર્જયઃ સ ઈશ્વરઃ કિમ પરતો વ્યપાશ્રયઃ. શિવજી પાસે શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ નારાયણ છે. લક્ષ્મીજીને દર્શન થયા છે. નારાયણમાં કોઈ દોષ નથી, નિર્દોષ છે અને સર્વ સદગુણ સંપન્ન છે. લક્ષ્મીજીએ નિશ્ચય કર્યો છે, ભગવાન નારાયણને વિજય માલા અર્પણ કરે છે. ત્યારે બધા દેવો ગંધર્વો લક્ષ્મી નારાયણ જય જયકાર કરવા લાગ્યા. લક્ષ્મીજીએ વિજયમાલા અર્પણ કરી. પછી તો નારાયણ ભગવાન ચારે બાજુ જોવા લાગ્યા. લક્ષ્મી સર્વત્ર ચંચલ છે, નારાયણના ચરણમાં સ્થિર છે. લક્ષ્મી ઘરમાં આવ્યા પછી ચારે બાજુ નજર રાખો, શેરીમાં ઉઘાડો કોણ ફરે છે, કોણ ભૂખ્યો રહે છે, ચારે બાજુ નજર રાખો. જેને જે વસ્તુની બહુ જરૂર હોય એને વિવેકથી આપો, એના ઘેર જઈને આપો, કોઈ જાણે નહીં એવી રીતે આપો. લક્ષ્મીનો જ્યાં સદુપયોગ થાય છે ત્યાં લક્ષ્મીજી અખંડ વિરાજે. લક્ષ્મીજી ઘરમાં આવ્યા પછી ચારે બાજુ નજર રાખો. કેટલાક લોકો એવા હોય છે, એમના ઘરમાં લક્ષ્મી આવ્યા પછી એમને બીજું કંઈ દેખાતું નથી. મારી અલી, હું અને મારો બાપ, હું બે, એવું ન કરો. લક્ષ્મી આજે છે ને કાલે નથી. પૈસો મારો પરમેશ્વર અને બૈરી મારી ગુરુ, છૈયા છોકરા શાળીગ્રામ, તો પછી સેવા હવે કોની કરું? કથા સાવધાન થવા માટે છે. લક્ષ્મી ઘરમાં આવ્યા પછી ચારે બાજુ નજર રાખો, લક્ષ્મીનો ઉપયોગ કરો, લક્ષ્મીનો ઉપભોગ ન કરો. લક્ષ્મી માં છે, માનો ઉપયોગ થાય છે. ભગવાન નારાયણ ચારે બાજુમાં નજર રાખે છે. ભગવાનના ચરણમાં લક્ષ્મીજી સ્થિર થયા છે. લક્ષ્મી સર્વત્ર ચંચલ છે, આજે છે ને કાલે નથી. ભગવાનના ચરણમાં લક્ષ્મીજી સ્થિર છે.